નમસ્કાર દર્શકો, કાર્તિક માસના પવિત્ર પર્વ તુલસી વિવાહની આજે દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરતમાં ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. નંદલાલ અને તુલસી માતાના વિવાહ પ્રસંગે ભક્તિમય વાતાવરણ છવાયું. કાર્તિક માસના સૌથી પવિત્ર તહેવાર તુલસી વિવાહની આજે સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. શહેરભરમાં ઠેર ઠેર ધાર્મિક માહોલ છવાયો હતો અને ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આ પવિત્ર પ્રસંગે ભક્તોએ નંદલાલની પૂજા અર્ચના કરી. ત્યારબાદ ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપ સાથે તુલસી માતાના લગ્નની પ્રતીકાત્મક વિધિ કરવામાં આવી હતી. ભવ્ય રથયાત્રા અને વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા. વાજતે ગાજતે નીકળેલા આ વરઘોડામાં ભક્તોએ ઉત્સાહભેર ભાગ લઈ ધન્યતા અનુભવી. તુલસી વિવાહ એ સમૃદ્ધિ, ભક્તિ અને ધાર્મિક શિસ્તનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ છે. તેને પવિત્ર મનાય છે અને તેની પૂજા ગંગા સ્નાન જેટલું જ પુણ્યશાળી ફળ આપે છે. કાર્તિક શુક્લ પક્ષની દ્વાદશી પછી ત્રયોદશીના દિવસે ઉજવાતો આ ઉત્સવ સમગ્ર સુરતને ભક્તિ અને શ્રદ્ધાના રંગે રંગી ગયો હતો. શ્રદ્ધાળુઓએ ઉમંગભેર આ પવિત્ર પર્વની ઉજવણી કરી.
આજે તુલસી વિવાહનો શુભ પર્વ છે અને તુલસી વિવાહ શા માટે ઉજવવામાં આવે છે તેને લઈને ખાસ ભક્તો દ્વારા અનેકો તૈયારી કરવામાં આવી છે અને શું મહત્વ છે તે હાલ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. મહારાજ પાસે જી, આપનું નામ જણાવશો અને આજનું મહત્વ કેટલો ખાસ હોય છે?
મારું નામ ભાવિક ગૌતમભાઈ જોશી છે. આજે દેવઉઠી અગિયારસ એટલે કે તુલસી વિવાહ. આજે તુલસી વિવાહનો પર્વ છે. તુલસી વિવાહનું મહત્વ એ છે કે જેમને પુત્ર પુત્રમાં છોકરી નથી, બરાબર? તો જે જેને છોકરી નથી, જેમને સંતાન નથી, તો એ અહીંયા આપણે તુલસી માતા અને કૃષ્ણ ભગવાનના લગ્ન કરાવે છે. એટલે ને એમાં જે કન્યાદાન થાય છે તે કન્યાદાનનું એટલું જ મહત્વ હોય છે જેટલું આપણે કન્યાદાન જે નોર્મલ આપણી છોકરીને આપણે કન્યાદાન કરતા હોય એટલું જ મહત્વ આ કન્યાદાનથી પણ મળે છે. એટલે એનું મહત્વ એ છે કે તમે અહીં આજે તુલસી વિવાહ થાય છે એમાં તમે વર પક્ષ કન્યા પક્ષમાં તમે રહો છો, એઝ અ યજમાન તરીકે તમે રહો છો, તો એમાં જે તમને ફળ મળે છે કન્યાદાનના તે બધા જ તમને મળે.
આજના દિવસે તુલસી વિવાહના નંદલાલાને પણ સજાવી ધજાવીને કસાળા ધોતિયા પહેરાવીને એક વરઘોડો કાઢવાનું પણ માન્યતા આવે છે, શું છે?
એમાં એવું છે કે તુલસી માતા અને શાલિગ્રામ, શાલિગ્રામ સાથે એમના મેરેજ થાય છે. શાલિગ્રામ એટલે વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ જ છે. આપણે વિષ્ણુ ભગવાનના સ્વરૂપ તરીકે લાલજીનો આપણે વરયાત્રા કાઢીએ છીએ, જે અલગ અલગ યજમાનોને આપણે મંદિર તરફથી આપણે યજમાનો રાખીએ છીએ, જે અલગ અલગ જગ્યાએથી વરયાત્રા નીકળીને તુલસી વિવાહનો પર્વ ઉજવવામાં આવે છે. જેમ સાદા મેરેજ જેમ થાય છે એવી રીતના ભગવાનના પણ અગ્નિ અગ્નિની સાક્ષીમાં બ્રાહ્મણના મંત્રોચ્ચાર સાથે લાલજીના અને તુલસી માતાના વિવાહ થાય છે.
આજના દિવસે ખાસ તમારા તમારા માટે આ મહત્વનો પણ દિવસ હોય છે અને કેટલા ભાવિ ભક્તો આ વરઘોડામાં પણ જોડાય છે, હર્ષો ઉલ્લાસથી આ રથ પણ કાઢવામાં આવે છે.
તમે જોઈ શકો છો એમ બધા ભાવિકો આ વરઘોડામાં જોડાય છે ને હર્ષો ઉલ્લાસથી આ પર્વને ઉજવણી કરવામાં આવે છે. આ પર્વ તમે મંદિરમાં આવો ને જ્યારે મંદિરના પ્રાંગણમાં જે મેરેજ જે ચાલતા હોય છે ત્યારે તમે આવો ને એ લાહવો જે દર્શનનો લાહવો છે એ અનેરો આનંદ જ અલગ છે દર્શનનો. એ તમે દર્શન કરવા આવો એટલે તમને એ એનર્જી તમને મહેસૂસ થાય છે કે કેવું સરસ વાતાવરણ હોય છે ત્યાં.
તો આ હતા મારા તેઓએ જણાવ્યું હતું કે આજના દિવસે ભક્તિભાવપૂર્વક નંદલાલા અને તુલસીના લગ્ન કરવામાં આવે છે. ભાવિ ભક્તો દ્વારા પણ રથના અંદર વરઘોડો હોય કે તે હજારો ભક્તો અહીંયા જોડાય છે, તેને લઈને ખાસ અનેરો ઉત્સાહ ભક્તોમાં જોવા મળ્યો છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.